ગામે ગામે મહિલા સશક્તિકરણ માટે એફઆઈએલ એમએમએફનું એક વધુ પગથિયું. વિશ્વ મહિલા દિવસના અવસરે finolex ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને તેની સીએસઆર ભાગીદાર મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા બીએઆઈએફના સહયોગથી પાદરા બ્લોકના મસર ગામમાં વિશેષ કાર્યક્રમ યોજાયો. એફઆઈએલ એમએમએફ છેલ્લા કેટલાક વર્ષોથી મસર, અભોર, ગમેઠા, ગવાસદ અને કુરાલ એમ પાંચ ગામોમાં ખેતી, ગ્રામ વિકાસ અને પશુપાલન ક્ષેત્રે સક્રિય રીતે કામ કરી રહી છે. આ પ્રોજેક્ટ હેઠળ કુલ 596 પરિવારોએ સીધી અને પરોક્ષ રીતે લાભ મેળવ્યો છે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય ગ્રામ વિસ્તારોની મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો હતો, જેમાં 100થી વધુ મહિલાઓ ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓમાં ખેતીમાં આધુનિકતા અને ટકાઉ જીવનયાપન, ખેડૂત મહિલાઓને ટપક સિંચાઈ, કૃત્રિમ નાંગર પદ્ધતિઓ, પ્રાકૃતિક ખાતર અને જૈવિક ખેતી પદ્ધતિઓ અંગે માહિતગાર કરવામાં આવી. ઉત્પાદન વધારવા માટે સરકાર દ્વારા મળતી સહાય વિશે માહિતી આપવામાં આવી અને પશુપાલન તથા દૂધ ઉદ્યોગની તકો, બ્રીડ ઇમ્પ્રુવમેન્ટ, પશુઓની આરોગ્ય સંભાળ, દૂધ ઉત્પાદનમાં વધારો અને સહકારી દૂધ મંડળી સાથે જોડાવાની તક જેવી બાબતો પર ચર્ચા થઈ. રોજગાર અને લઘુ ઉદ્યોગ પ્રોત્સાહન, મહિલાઓ માટે સ્વસહાય જૂથની રચના, સરકારની વિવિધ સબસિડી યોજના અને સેવિંગ સ્કીમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. કાયદાકીય સત્ર, ઘરેલું હિંસા અને મહિલાઓના હકો. કાનૂની નિષ્ણાંતોએ મહિલાઓના હકો, સ્થાનિક પોલીસ સપોર્ટ, કાયદા હેઠળ મળતી રક્ષણ વ્યવસ્થાઓ અને મહિલા સહાય કેન્દ્રોની માહિતી આપી. ઘરેલું હિંસાનો ભોગ બનેલ મહિલાઓ માટે 181 મહિલા હેલ્પલાઇન અને સરકારની વિવિધ સહાય યોજનાઓ અંગે પણ સમજ આપવામાં આવી હતી. આરોગ્ય અને પોષણ જાગૃતિ, મહિલાઓ માટે ગર્ભાવસ્થા, શિશુ પોષણ, માસિક ચક્રમાં સ્વચ્છતા અને સ્તનપાનનું મહત્વ જેવી બાબતો પર ચર્ચા કરવામાં આવી. વિશેષ મહેમાનોની હાજરી. આ કાર્યક્રમમાં શ્રી નિતુલ બારોટ, બીએઆઈએફ ટીમ, ગ્રામ પંચાયતના સરપંચ, ગામ દૂધ યુનિટના પ્રમુખ, સ્થાનિક આંગણવાડી બહેનો, મહિલા ખેડૂત પ્રતિનિધિઓ અને અન્ય ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. એફઆઈએલ એમએમએફના દ્રષ્ટિકોણથી એફઆઈએલ એમએમએફ માત્ર સીએસઆર પ્રવૃત્તિઓ પૂરતી સીમિત નથી, પણ ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓને આત્મનિર્ભર બનવાનું, તેમના પરિવારનું જીવન સ્તર ઊંચું લાવવાનું અને લાંબા ગાળાની ટકાઉ વિકાસ વ્યવસ્થાને મજબૂત કરવાનું પ્રાથમિક લક્ષ્ય ધરાવે છે. આ કાર્યક્રમ દ્વારા મહિલાઓમાં સ્વસ્થ જીવનશૈલી, સશક્ત આર્થિક વિકાસ અને સામાજિક સુરક્ષા માટે જરૂરી જાગૃતિ અને સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા, જેથી તેઓ ભવિષ્યમાં વધુ આત્મનિર્ભર બની શકે.
આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ભાગરૂપે finolex ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશને બાયફ સંસ્થા દ્વારા માસર ગામે 100થી વધારે બહેનો માટે આયોજન રાખ્યું છે, જેમાં બાયફ સંસ્થા, finolex અને મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા એઆઈ પ્રોજેક્ટ, ફોડર ડેવલપમેન્ટ અને વેજીટેબલ મંડપ એ જે પાંચ ગામ, જે અભોર, માસર, ગામેઠા, ગવાસદ અને કુરાલ ગામમાં થઈ રહ્યો છે, એના ભાગરૂપે પ્રોગ્રામ રાખ્યો અને બહેનોને ખાસ કરીને આજે જાગૃત કરવામાં આવશે કે બહેનોની કઈ રીતે સશક્તિકરણ કઈ રીતે કરવું, તેમને રોજગાર કેવી રીતે પૂરી પાડવી અને ખાસ કરીને ઝંખનાબેન જે લીગલ નું સારું કામ કરી રહ્યા છે, તો એમને ડોમેસ્ટિક વાયોલન્સ પર પણ લેક્ચર આપવામાં આવશે. તો આજે જેટલા પણ બહેનો, 100થી વધારે બહેનો જે આવ્યા છે પાંચ ગામમાંથી, એ ગામના બહેનોનો હું આભાર વ્યક્ત કરું છું અને કંપની તરફથી બાયફ સંસ્થાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.